નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. બોલ બચ્ચન ડોનાલ્ડ ટ્રમ્પ ફરી એકવાર એમણે નિવેદન કર્યું છે અને આ વખતે એવું લાગે છે કે શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની જે મિટિંગ ચીનમાં મળી અને એમાં જે રીતના શી જિનપિંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે ઉષ્માભર્યું હસ્તધૂનન કર્યું અને પુતિન અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી લિમોઝિનમાં સાથે ફરવા ગયા, અલાસ્કામાં ટ્રમ્પ અને પુતિન વચ્ચે શું વાતો થઈ એની ચર્ચા થઈ. અને એટલું જ નહીં, આ ત્રણેય મહાનુભાવો જે છે એમની ત્રિપુટીના ફોટા જે રીતના પ્રગટ થયા એ જોતાં એવું લાગે છે કે ડોનાલ્ડ ટ્રમ્પની લિટરલી જલી ગઈ છે. અને એટલે ડોનાલ્ડ ટ્રમ્પે આજે એવું કહી દીધું છે કે રશિયા અને ભારત ભલે ચીનની ઊંડી અંધારી ગલીમાં જઈને પડે, મારે કેટલા ટકા, હે, ભલે એ લોકો ત્યાં જઈને સુખી થાય. એટલે પેલું કહે છે ને કે એક પ્રકારનો દ્વેષભાવ અથવા તો અદેખાઈ ભારોભાર ડોનાલ્ડ ટ્રમ્પના નિવેદનમાં હવે છલકાઈ રહી છે. પેલી પોતાની મહેબૂબા હોય ને એને કે હું તારી જોડે બ્રેકઅપ કરું છું, પણ કે તારે ત્યાં નહીં જવાનું. અલ્યા ભાઈ, તારે સંબંધ ના રાખવો હોય તો ન રાખ, બરાબર છે કે નહીં? પણ તમે બીજાને કઈ રીતે રોકી શકો છો? કહેવાનું તાત્પર્ય એ છે કે ડોનાલ્ડ ટ્રમ્પને ગમતું નથી કે ભારત ચીન અને રશિયા સાથે દોસ્તી રાખે અને ચીન રશિયા ભારતની ધરી મજબૂત થાય, બ્રિક્સ મજબૂત થાય, ડોલરાઇઝેશન જે છે એની જગ્યાએ ડી ડોલરાઇઝેશન થાય. આ બધી વસ્તુઓ જે છે એના પેટમાં દુખે છે, ચૂંક આવે છે અને એટલે જ એવું લાગે છે હવે ડોનાલ્ડ ટ્રમ્પ કે જે ભારતને એકલું પાડવા ગયા હતા એ પોતે એકલા પડી ગયા છે. UK, European Union, North Korea, South Korea, Japan, Canada, Mexico, ચીન, રશિયા અને છેલ્લે ભારત, બધી જ જગ્યાએ આ મહાનુભાવે કાંટાના બાવળિયા ઉગાડ્યા છે અને હવે એ અમેરિકાને અને ડોનાલ્ડ ટ્રમ્પને ખુદને નડી રહ્યું છે. એટલું જ નહીં, હવે એમની નાદુરસ્ત તબિયત અંગે પણ જે રીતના અફવાઓ ચાલી રહી છે અને સોશિયલ મીડિયામાં એ અફવાઓ ચાલી રહી છે અને એની નીચે અમેરિકાના લોકો જે રીતના પ્રતિક્રિયા આપી રહ્યા છે એ જોતાં એવું લાગે છે કે એક જમાનામાં ડોનાલ્ડ ટ્રમ્પ ઉર્ફે બોલ બચ્ચનની જે બોલબાલા હતી, લોકપ્રિયતા હતી, એ લોકપ્રિયતા હવે ડાઉન ડાઉન અને ડાઉન જઈ રહી છે. અને એટલે જ બે વાત સ્પષ્ટ છે. એક, ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફ નીતિ જે છે એ સદંતર નિષ્ફળ નીવડી છે, અમેરિકન ઇકોનોમીને એનો કોઈ ફાયદો થયો નથી અને ત્યાંની ઇન્ટરનેશનલ કોર્ટે અને ત્યારબાદ અપીલ્સ કોર્ટે પણ એમની ટેરિફ નીતિને ફગાવી દીધી છે અને હવે મામલો સુપ્રીમ કોર્ટમાં છે. ત્યારે હવે શું થશે? આ તમામ મુદ્દાની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay Umatમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે જો તમને Focal Point by Ajay Umatનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને પેલું બેલ આઇકોનનું બટન જે છે એ દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝ જે છે એના નોટિફિકેશન્સ મળતા રહે. તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પ કે જે સત્તા પર આવ્યા ત્યારે એવું કહેતા હતા કે હું ચપટી વગાડતામાં એક અઠવાડિયામાં રશિયા અને યુક્રેનનું વોર બંધ કરાવી દઈશ, ઇઝરાયલ અને ગાઝામાં કાયમી શાંતિ કરાવી દઈશ, ઈરાનને તો ચપટીમાં ચૂડી નાખીશ, નોર્થ કોરિયાની મારી આગળ કોઈ વિસાત નથી, ચીન પર 400% ટેરિફ નાખવાની વાત કરતા હતા, રશિયાને એકદમ એકલું પાડી દેવાની વાત કરતા હતા. હવે આ બધી વાતો જે છે ને એ બોગસ પુરવાર થઈ છે અને અલ્ટિમેટલી ડોનાલ્ડ ટ્રમ્પ જે છે એ ઉઘાડા પડી ગયા છે અને એમની તમામ નીતિઓ જે છે એ નિષ્ફળ નીવડી છે. હવે સૌથી મહત્ત્વની વાત કે પછી એમણે નોબલ પ્રાઇઝ અને એ પણ નોબલ પીસ પ્રાઇઝ લેવાનું ઘેલું લાગ્યું, એટલે એમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ 17મી જૂને ફોન કરીને કહ્યું કે પાકિસ્તાન જે છે એ નોબલ પીસ પ્રાઇઝના મારા દાવાને સમર્થન આપવા તૈયાર છે, તો ભારત સમર્થન આપશે કે કેમ? હવે ભારતનું વલણ જે છે એ હંમેશા એવું રહ્યું છે કે ભાઈ, ભારત અને પાકિસ્તાન વચ્ચેના જે કોઈ બે દેશો વચ્ચેના જે સંબંધો છે એમાં ત્રીજા કોઈ દેશની મધ્યસ્થી છે ભારત કદી સ્વીકારતું નથી. પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પે તો નફ્ફટ થઈને 30 વાર જાહેર કરી દીધું કે ભારત અને પાકિસ્તાન વચ્ચે મેં જ સમાધાન કરાવ્યું, મેં જ સમાધાન કરાવ્યું. ભારતે કોઈ પ્રતિસાદ આપ્યો નહીં, એટલે શ્રીમાન ડોનાલ્ડ ટ્રમ્પનો અહમ જે છે એ ઘવાયો અને અહમ ઘવાયો એટલે અહંકારી ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર ટેરિફ નાખવાની ધમકી આપી. એટલું જ નહીં, એને કહ્યું કે 25% રેસિપ્રોકલ ટેરિફ ઉપરાંત હું 25% એડિશનલ લેવી નાખીશ. એ પેનલ્ટી એટલા માટે કે ભારત રશિયા પાસેથી શસ્ત્રો ખરીદે છે, ભારત રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદે છે. હવે 27મી ઓગસ્ટે આ 50% વધારાનો ટેરિફ અમલ થયો અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી જાપાનની મુલાકાતે ગયા. જાપાને ભારતમાં અધધ ઇન્વેસ્ટમેન્ટ કરવાની વાત કરી. એટલું જ નહીં, ચીનમાં ગયા. ચીનમાં પણ શ્રીમાન પુતિન, શી જિનપિંગ સહિત 20 દેશોના મહાનુભાવો, રાષ્ટ્રનેતાઓ ત્યાં ભેગા થયા અને ત્યારબાદ ચીને દ્વિતીય વિશ્વયુદ્ધની 80મા વર્ષની જે રીતના ઉજવણી કરી અને એ ઉજવણીના ભાગરૂપે જે પોતાની સેનાનું શક્તિ પ્રદર્શન કર્યું અને એ શક્તિ પ્રદર્શનના ભાગરૂપે શાંઘાઈથી ન્યુયોર્ક સુધી માર કરી શકે એવી મિસાઇલ પણ એમણે છોડી બતાવી, એટલે ડોનાલ્ડ ટ્રમ્પને લાગ્યું કે જાણે એમના બારેય વાહનો ડૂબી રહ્યા છે. હકીકત એ છે કે ડોનાલ્ડ ટ્રમ્પની તમામ નીતિઓ જે છે એ બુમરેંગ થઈ ગઈ છે. એમણે સત્તા પર બેસતાની સાથે કહ્યું હતું કે હું મેક્સિકો, કેનેડા અને ચીનને પદાર્થ પાઠ શીખવાડીશ. આ ત્રણેય દેશોમાંથી કોઈ ડોનાલ્ડ ટ્રમ્પને ગાંઠ્યા નહીં. બીજું કે શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની મિટિંગમાં સૌએ સોય ઝાટકીને ડોનાલ્ડ ટ્રમ્પની નીતિ રીતિ જે છે એના લીરે લીરા ઉડાવી દીધા. એ પછી ચીને શક્તિ પ્રદર્શનના ભાગરૂપે નોર્થ કોરિયા, કે જે અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પ જેને કટ્ટર દુશ્મન માને છે, એ કિમ જોન ઉનને સ્પેશિયલ બુલેટ પ્રૂફ ગાડીમાં બોલાવ્યા અને પુતિન અને કિમ જોન ઉન જે છે એ મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા. એટલે ડોનાલ્ડ ટ્રમ્પને તો આ ના જ ગમે. એટલે ડોનાલ્ડ ટ્રમ્પના પ્રવક્તાએ કીધું કે આ ખતરનાક ત્રિપુટી છે. ત્યારબાદ ડોનાલ્ડ ટ્રમ્પના એડવાઇઝરે એવું કીધું, પીટર નવારોએ કહ્યું કે ભારતે અમેરિકા સાથે રહેવું જોઈતું હતું, યુરોપિયન યુનિયન સાથે રહેવું જોઈતું હતું અને યુક્રેનની તરફેણ કરવી જોઈતી હતી. માનવતાની આ પુકાર છે. હવે અમેરિકાને અને એમના સલાહકાર પીટર નવારોને માનવતાની વાત યાદ આવે છે. આ મહાનુભાવ જે છે ઇઝરાયલ અને ગાઝા પટ્ટીમાં જે થઈ રહ્યું છે ત્યાં એમને માનવતા દેખાતી નથી. અલબત્ત આ એક આડવાત છે. મજાની વાત એ છે કે અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પની નીતિ રીતિ સામે ભયંકર વિરોધ અને જેને કહી શકાય ને કે દેખાવ થઈ રહ્યા છે, પ્રદર્શન થઈ રહ્યા છે. અમેરિકાના જ ભૂતપૂર્વ નેશનલ સિક્યુરિટી એડવાઇઝર શ્રીમાન બોલ્ટન, કે જે બહુ જાણીતા નીવડેલા ડિપ્લોમેટ છે, એમણે પણ કહ્યું કે સોવિયત સંઘ અને ત્યારબાદ રશિયાની છાવણીમાંથી અમેરિકા એ બહુ જ મહેનત કરીને ભારતને પશ્ચિમ તરફી કર્યું હતું, અમેરિકા તરફી કર્યું હતું. યુરોપિયન યુનિયન અને યુકે સાથે ભારતના સંબંધો વિકસે એના માટે દાયકાઓ સુધી મહેનત કરી અને આ ડોનાલ્ડ ટ્રમ્પે એક સાથે એક ઝાટકે વર્ષોના એ સંબંધોની પથારી ફેરવી નાખી છે. હવે પીટર નવારો જે છે એ કાંઈ ડોનાલ્ડ ટ્રમ્પની સૂચના વિના બોલતા ના હોય. દાખલા તરીકે એમણે જે વિવાદાસ્પદ નિવેદનો કર્યા, 2 દિવસ પહેલાં એમણે એવું કહ્યું કે રશિયાની જે ક્રૂડ ઓઇલ લોબી છે એની પાસેથી ભારત જે ક્રૂડ ઓઇલ ખરીદે છે, એ ક્રૂડ ઓઇલ ખરીદીનો ફાયદો ભારતમાં એક બ્રાહ્મણ લોબીને મળે છે. હવે ભારતમાં કઈ બ્રાહ્મણ લોબીની એ વાત કરે છે એવી કોઈ સ્પષ્ટતા એમને કરી નહીં. ત્યારબાદ એમના કોમર્સ સેક્રેટરી હાર્વર્ડ બુટલીગે એવું કીધું, એમના કોમર્સ સેક્રેટરી છે જે ભારત સાથે નેગોશિએશનમાં બહુ જ મહત્ત્વની ભૂમિકા અદા કરે છે, એ કે આ નેગોશિએશન એટલે કે મંત્રણા ભલે નિષ્ફળ થઈ હોય, ભારતને પોતાની ભૂલ સમજાશે અને મહિના બે મહિના પછી ભારત જે છે એ માફી માંગીને અમેરિકા પાસે સમાધાન કરવા આવશે, કારણ કે ભારત પોતાનું માર્કેટ ખોલવા તૈયાર ના હોય તો અમેરિકા કોઈ કાળે સમાધાન નહીં કરે. આ છે ને અંદરથી ચટપટે છે, અંદરથી પૂંછડી પટપટાવે છે, પણ બહાર પોતાનો બહાદુર ચહેરો બતાવવાની એક અમેરિકન કોશિશ જે છે એ ઉડીને આંખે વળગે છે. હવે અમેરિકાને કલ્પના નહોતી કે ગલવાન વેલીમાં કે ડોકલામમાં જે કંઈ થયું ચીન સાથે અને ત્યાં ભારત અને ચીનના સૈનિકો વચ્ચે અથડામણ થઈ, ત્યારબાદ 7 વર્ષથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચીન નથી ગયા, તો ચીન સાથેના સંબંધો, ખાસ કરીને સરહદી વિવાદ જે છે એ જોતા રાતોરાત સુધરી જશે એવી અમેરિકાને કલ્પના નહોતી. પરંતુ અમેરિકાની અનિચ્છા છતાં ભારતના સંબંધો ચીન સાથે પણ સુધર્યા, રશિયા સાથે તો આપણા સંબંધો સારા છે જ. એ સિવાય બ્રિક્સની ધરી જે રીતના મજબૂત થઈ રહી છે અને ચીનના રાષ્ટ્રપતિએ તો સ્પષ્ટપણે કહ્યું કે ડ્રેગન અને એલિફન્ટ, એટલે કે ચીન અને ભારતની જોડી જો મજબૂત રહે તો દુનિયાની કોઈ તાકાત આપણને હલાવી શકતું નથી. અધૂરામાં પૂરું પુતિને અમેરિકાને ધમકાવતા કહ્યું કે ચીન અને ભારત એ કંઈ અમેરિકાના ખંડિયા રાજ્યો નથી અથવા તો અમેરિકાની કોલોની નથી, એટલે અમેરિકાએ સન્માનપૂર્વક બધા દેશો સાથે વાત કરવી પડશે. હવે મેં તમને અગાઉ કહ્યું તેમ કે ડોનાલ્ડ ટ્રમ્પથી જાપાન નારાજ છે, કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પની નીતિ રીતિમાં કોઈ સાતત્ય નથી. સાઉથ કોરિયા કે જે અગાઉ એમની સાથે હતું એ પણ હવે બીજા વિકલ્પો ખોલી રહ્યું છે. અને અમેરિકાથી આમ જોવા જઈએ તો બધા દેશો જે છે એ કંટાળેલા છે, કારણ કે આ ડોનાલ્ડ ટ્રમ્પ અભી બોલા અભી ફૂંકની નીતિ અપનાવે છે અને એની નીતિમાં કોઈ દિવસ જેને કહી શકાય ને કે સાતત્ય છે નહીં. હવે ટ્રમ્પની ટેરિફ જે છે એ નીતિ ફેલ ગઈ, એટલે હવે ઇન્ટરનેશનલ કોર્ટ અને અપીલ્સ કોર્ટે જ્યારે ટ્રમ્પની ટેરિફ નીતિને ફગાવી દીધી, એટલે હવે એ સુપ્રીમ કોર્ટમાં જઈને કહે છે કે આ મામલો જે છે એ જલ્દી નિપટાવો અને જો તમે મારી ફેવરમાં, એટલે કે ડોનાલ્ડ ટ્રમ્પની નીતિની ફેવરમાં જો નિર્ણય નહીં આપો તો અમેરિકા તબાહ થઈ જશે, અમેરિકા બરબાદ થઈ જશે, અમેરિકાને બહુ જ મોટું નુકસાન થશે. કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પને સૌથી મોટી ચિંતા એ છે કે એની ટેરિફ નીતિથી અમેરિકાની તિજોરીમાં આજ દિન તક જે 300 બિલિયન ડોલર આવ્યા છે એ દાવો જે કરતા હતા કે બિલિયન્સ એન્ડ બિલિયન્સ ડોલરને ટ્રિલિયન, એવું કંઈ બિલિયન કે ટ્રિલિયનનો કોઈ વરસાદ વરસી ગયો નથી. લોકોએ ઝડપથી ટેરિફની નવી નીતિ આવે એ પહેલાં બધો માલ અમેરિકામાં જે કંઈ ઠાલવ્યો અને એને કારણે અમેરિકાના એક્સચેકર અથવા તો તિજોરીને જે કંઈ લાભ થયો એ લાભ માત્ર 300 બિલિયન ડોલર જ થયો છે. હવે જો આ સુપ્રીમ કોર્ટમાં કેસ હારી જાય તો એ 300 બિલિયન ડોલર જે છે એ જે તે જગ્યાએથી વધારાના ટેરિફ લીધા છે એ વધારાના ટેરિફ પાછા આપવા પડે. બીજું કે અમેરિકાની ઇકોનોમી જે છે એમાં કોઈ સુધારો દેખાતો નથી. અમેરિકામાં ફુગાવો ઘટ્યો નથી. જોબ માર્કેટના ડેટા જે આજે જ બહાર આવ્યા છે એ પ્રમાણે 75,000 નવી નોકરીઓ જે જનરેટ થવી જોઈતી હતી એની જગ્યાએ માત્ર 22,000 નોકરીઓ ડોનાલ્ડ ટ્રમ્પની નીતિ રીતિથી જન્મી છે. એનો અર્થ એ કે લગભગ 53,000 જોબ જે છે ઓછી જનરેટ થઈ છે. એટલું જ નહીં, અમેરિકામાં મોટી મોટી કંપનીઓએ વ્યાપકપણે છટણીઓ શરૂ કરી દીધી છે. બીજું કે અમેરિકામાં સ્મોલ કેપ, અમેરિકામાં મિડ કેપની હાલત જે છે એ બહુ જ ખરાબ છે. અને ડોનાલ્ડ ટ્રમ્પ જે દાવો કરતા હતા કે હું અમેરિકામાં પ્રોડક્શન શરૂ કરીશ, અમેરિકામાં મેન્યુફેક્ચરિંગ વધારીશ, હવે બધાને પ્રતીતિ થઈ ગઈ છે કે મેન્યુફેક્ચરિંગ અને પ્રોડક્શન જો અમેરિકામાં તમારે કરવું હોય તો એ પ્રક્રિયામાં વર્ષો લાગી જાય. કહેવાનું તાત્પર્ય એ છે કે ડોનાલ્ડ ટ્રમ્પ ચારે બાજુથી ઘેરાઈ ગયા છે, એમની તમામ નીતિઓ બુમરેંગ થઈ છે, તમામ નીતિઓ નિષ્ફળ ગઈ છે અને હવે અમેરિકામાં ખબર પડી ગઈ છે કે આ માણસ બોલ બચ્ચન છે અને થૂક ઉડાવવા સિવાય એ કાંઈ કરી શકતા નથી. હવે આજે જ પાછું એવું કહ્યું છે કે "Putin is my friend" અને હું પુતિન સાથે મંત્રણા કરીશ. અંદર ખાનેથી જે મળતી માહિતી છે એ એવું કહે છે કે ડોનાલ્ડ ટ્રમ્પને ભારત ગમતું નથી અને ભારત વિના રહેવાતું પણ નથી. એટલે અલ્ટિમેટલી એ ભારત સાથે આ મહિનાના અંતે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સંયુક્ત રાષ્ટ્રસંઘની મિટિંગમાં જાય તો કદાચ એ વખતે સમાધાનનો કોઈક માર્ગ શોધશે અથવા તો ભારત સાથે વહેલું મોડું સમાધાન કરશે, કારણ કે એમના સાથીદારોમાંથી એક વર્ગ જે છે એવું કહી રહ્યું છે. ટૂંકમાં વિશ્વની સૌથી મોટી લોકશાહી અને વિશ્વની સૌથી જૂની લોકશાહી એ બંને એક સાથે રહે એ જ સમયનો તકાદો છે. જો એ થાય તો દેર આયે દુરસ્ત આયે. ભારતની નીતિ બહુ સ્પષ્ટ છે કે ભારત તટસ્થ રહીને સૌ સાથે સંબંધો રાખવા માંગે છે, પણ ડોનાલ્ડ ટ્રમ્પ જે રીતના વ્યવહાર કરી રહ્યા છે એનાથી તો વિશ્વ જે છે એ બે ભાગમાં વહેંચાઈ રહ્યું છે. અલબત્ત, આગે આગે દેખો હોતા હૈ ક્યા. મિત્રો, તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે જો ગમ્યો હોય તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપ શું માનો છો, ડોનાલ્ડ ટ્રમ્પ વહેલું મોડું ભારત સાથે સમાધાન કરશે? તમારી પ્રતિક્રિયા અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.